હેલો જી દોસ્તો, રાધે રાધે. દોસ્તો, આજે આપણે છીએ ક્રિક સ્ટુડિયોમાં કે જ્યાં ક્રિકેટને લગતી દરેક પ્રોડક્ટો મળી રહે છે. કેટલી વેરાયટીઓ મળે છે જે આપણે આગળ વિડીયોમાં જાણીશું. વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. જો તમે ક્રિકેટ પ્રેમી છો અને ક્રિકેટમાં કેરિયર બનાવવા માંગો છો તો દરેક પ્રોડક્ટ વિશેની માહિતી આપણા વિડીયોની અંદર મેળવશું. તો હવે વધારે ટાઈમ વેસ્ટ નહીં કરીને જલ્દીથી મુલાકાત લઈએ ક્રિક સ્ટુડિયોની. તો સરજી, આપણી પાસે ટોટલ કેટલી બ્રાન્ડ છે?
સર, આપણી પાસે બેટની અંદર વાત કરીએ તો આપણી પાસે છે ઇન્ટરનેશનલ બ્રાન્ડ ગ્રે નિકલ્સ, એસએસ, ત્યાર પછી છે એસજી, કુકાબુરા, એસએમ, એમઆરએફ, સ્વર જે આપણી ક્રિક સ્ટુડિયોની ઇનહાઉસ બ્રાન્ડ છે, ડીએસસી, અગેન એસજી, એસએફથી લઈને હરેક બ્રાન્ડ જે ઇન્ટરનેશનલ કરિયરની અંદર અત્યારે ક્રિકેટર યુઝ કરે છે, બધી બ્રાન્ડ આપણી પાસે અવેલેબલ છે.
ઓકે, ટોટલ કેટલી પ્રોડક્ટો આપણા સ્ટુડિયોની અંદર મળી રહે છે?
તો there are multiple products જે ક્રિકેટ પ્રેમી હોય યા જે ક્રિકેટ પ્રોફેશનલ છે એને માથાથી લઈને પગ સુધી જે કાંઈ જોઈએ છે બધી વસ્તુ અવેલેબલ છે, જે ઇન્ટરનેશનલ લેવલની છે, બટ રાજકોટમાં અત્યારે અવેલેબલ છે.
વાહ! હવે ખાસ કરીને મને જે સ્ટોર દેખાઈ રહ્યો છે, વિશાળ સ્ટોર દેખાઈ રહ્યો છે, તો આ સ્ટોર કેટલી એરિયામાં ફેલાયેલો છે?
જી સર, આ બેઝિકલી જોવા જઈએ તો ઉપર અને નીચે બે ફ્લોરની અંદર છે અને અગિયારસો સ્ક્વેર ફૂટની અંદર આખે આખો આપણો સ્ટોર અવેલેબલ છે, જેમાં બે ફ્લોર છે આપણી પાસે.
વાહ! હવે વાત કરીએ તો પ્રોડક્ટમાં આપણી પાસે ટોટલ કેટલી પ્રોડક્ટો છે?
મેઇન જોવા જઈએ તો સર, આપણી પાસે જે ક્વોલિટી પ્રોડક્ટ સૌથી વધારે જે એ ક્રિકેટ રમતા હોય વ્યક્તિને જોઈએ છે, જે બેટ, જેની અંદર આપણી પાસે પૂરેપૂરી રેન્જ છે જુનિયરથી લઈને સિનિયર સુધીની. ત્યાર સિવાય આપણે જો વાત કરીએ તો ક્લોધિંગથી લઈ અને નોર્મલી સિઝનના બોલ થઈ ગયા, ટેનિસના બોલ થઈ ગયા, કેપ થઈ ગયું, આખી આખી કિટ બેગ જોઈએ છે કોઈ સ્ટુડન્ટને તો એના માટે છે, જે લોકો બિગિનર્સને છે એના માટે કિટ બેગ છે આપણી પાસે. ક્લોધિંગની અંદર ટેસ્ટ ક્રિકેટથી લઈને બેઝિક નોર્મલ રૂટીન ક્લોધિંગમાં જે પહેરવું છે બધી વસ્તુ આપણી પાસે અવેલેબલ છે. ત્યાર પછી નાની નાની એસેસરીઝથી લઈ અને શૂઝ સુધી તમને હરેક વસ્તુ જોવા મળશે અહીંયા.
ઓકે, મને પાછળ અહીંયા ચશ્મા દેખાઈ રહ્યા છે, તો એમાં આપણી પાસે કઈ બ્રાન્ડના ચશ્મા છે?
રાઈટ, એક્ઝેક્ટલી, આપણી પાસે છે જે ઇન્ડિયા નહીં, જે પૂરી દુનિયાની અંદર સૌથી હોટ ફેવરિટ બ્રાન્ડ છે, છે ઓકલી.
હમ
ઓકલી જેના બ્રાન્ડ એમ્બેસેડર ઇન્ડિયાની અંદર રોહિત શર્મા છે અને હરેક ક્રિકેટ પ્રેમી માટે જે જગવિખ્યાત બ્રાન્ડ છે એ છે આપણી પાસે ઓકલી અત્યારે. ઓકે નીશભાઈ, અત્યારે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર છે. ફર્સ્ટ ફ્લોરની અંદર આપણી પાસે વેરાયટીઝમાં જોઈએ તો બેટિંગ ગ્લવ્સ અવેલેબલ છે. હરેક બ્રાન્ડના બેટિંગ ગ્લવ્સ હરેક સાઇઝની અંદર આપણી પાસે અવેલેબલ છે. ત્યારબાદ તમે અહીંયા જોશો તો અગેન એસએસ, એનબી, ફોકસ, હરેક વસ્તુ એમઆરએફથી માંડીને હરેક બ્રાન્ડ જેની અંદર આપણી પાસે બેટિંગ પેડ્સ બી અવેલેબલ છે. કોઈ બી સાઇઝ તમે કહેશો, શાયદ રાજકોટ ઇવન સૌરાષ્ટ્ર કચ્છમાં બી અવેલેબલ નહીં હોય, પણ આપણી પાસે આ સ્ટોરની અંદર તમને બધી વેરાયટીઓ મળી જશે, રાઈટ? ત્યાર પછી આપણી પાસે છે kit bag. Kit bag again સ્વર છે, જે આપણી ઇનહાઉસ બ્રાન્ડ છે, એની કિટ બેગ છે આપણી પાસે, એકદમ premium quality, grey Nichols, M R F, S S, S G, હરેક બ્રાન્ડ છે. જુનિયરથી લઈને સિનિયર સુધી, રેગ્યુલર કેટેગરીથી લઈને પ્રીમિયમ કેટેગરી સુધી બધી બેગ્સ આપણી પાસે એઝ ઓફ નાવ સ્ટોરની અંદર અવેલેબલ છે. ત્યાર પછી આપણી પાસે જોશું તો વિકેટ કીપિંગ ગ્લવ્સ છે. અહીંયા સેમ્પલના રાખ્યા છે, આનો વિશાળ સ્ટોક આપણી પાસે અવેલેબલ છે, રાઈટ? ત્યાર પછી આ બહુ પ્રીમિયમ વસ્તુ છે, અત્યારે જનરલી કોઈ યુઝ નથી કરતા. આ આપણી પાસે છે શૂ બેગ.
તમારા જે શૂઝ છે એ તમારી સૌથી મોટી પ્રોબ્લેમ છે કે એની માટે આખી તમારી કિટ બેગ ખરાબ થાય છે, તો એની માટે પ્રીમિયમ કેટેગરીની શૂ બેગ છે કે જેમાં જે તમારા હાઈએસ્ટ અને હાઈ પ્રોફાઇલ જે શૂઝ છે તમે આની અંદર સાચવીને રાખી શકશો. અગેન જોશો તો આપણી પાસે બેગી કેપ છે. અગેન સ્ટોર્સ ઘણા બધા છે જે અવેલેબલ નથી, આપણે પ્રીમિયમ કેટેગરીમાં આ વસ્તુ આપણી સ્ટોર ઉપર અવેલેબલ રાખી છે.
ઓકે સરજી, તો હવે આપણી પાસે જે બેટ છે એમાં કઈ કઈ પ્રાઇસથી શરૂઆત થાય છે?
બેટની અંદર આપણી પાસે સ્પેશિયલ ત્રણ કેટેગરી છે. એક આપણી પાસે કાશ્મીર વિલો છે, એક આપણી પાસે ઇંગ્લિશ વિલો છે અને ત્યાર પછી જે અત્યારે હોટ ફેવરિટ છે રાજકોટની અંદર બોક્સ ક્રિકેટ, એના માટે જે special premium quality plastic bat આવે એ બી આપણી પાસે અવેલેબલ છે. પ્રાઇસની વાત કરીએ તો બોક્સ ક્રિકેટના બેટ છે જે આપણી પાસે પાંચસો રૂપિયાથી ચાલુ થાય છે અને જો કાશ્મીર વિલો અને ઇંગ્લિશ વિલોની વાત કરીએ તો આપણી પાસે બે હજારની લો રેન્જથી લઈને એક લાખ સુધીની એકદમ પ્રીમિયમ કેટેગરી જે પ્લેયર એડિશન બેટ છે એ બી આપણી પાસે અવેલેબલ છે.
ઓકે, હવે વાત કરીએ તો મને જે સ્ટુડિયો દેખાઈ રહ્યો છે પ્રીમિયમ ક્વોલિટી સ્ટુડિયો દેખાઈ રહ્યો છે, તો શું મધ્યમ વર્ગના લોકો અહીંથી બેટ લઈ શકે છે?
રાઈટ, એક્ઝેક્ટલી દેખાય છે પ્રીમિયમ, પણ આની અંદર રાજકોટ અને સૌરાષ્ટ્ર કચ્છના હરેક વર્ગને આપણે આવરી લીધો છે. આની અંદર લો રેન્જથી લઈને એકદમ પ્રીમિયમ ક્વોલિટી હાઈ રેન્જ, જે મેં આપને પહેલાં બી કીધું, હરેક વસ્તુ આપણી પાસે અવેલેબલ છે. જો કોઈ બિગિનર છે, એનું બજેટ એકદમ લો છે, તો એના માટે બી આપણી પાસે અહીં અવેલેબલ છે અને કોઈ એક્સ્ટ્રીમ લેવલ ઉપર પ્રોફેશનલ રમે છે તો એના માટે બી જે પ્રોપર ગ્રેઇન સાથે, જે પ્રોપર બેલેન્સ સાથે જે પ્લેયર એડિશન બેટ છે એ બી આપણી પાસે અહીં અવેલેબલ છે.
વાહ, હવે વાત કરીએ તો પ્રોપર એક એડ્રેસ આપી દો જેથી કરીને લોકો અહીંયા રૂબરૂ આવીને પણ વધારે માહિતી મેળવી શકે.
ઓકે, આપણો સ્ટુડિયો છે રાજકોટની અંદર છે, એકસો ચાર Pride Sapphire, near Amin Marg, exact Golden super માર્કેટની સામે, ફર્સ્ટ ક્રાઈની એક્ઝેક્ટ ઉપર. અને નીરજભાઈ, મેઇન વસ્તુ કે ક્રિક સ્ટુડિયો ઇન્કોર્પોરેશન છે એ ખાલી રાજકોટમાં અવેલેબલ નથી, ઇન્ડિયાની અંદર ઘણા બધા એવા સિટી અને એવા સ્ટેટ છે જે અવેલેબલ છે. જેમને આપણે વાત કરીએ તો એમાં ઇન્દોર આવી ગયું, અમદાવાદ આવી ગયું, પુણે આવી ગયું, સુરત આવી ગયું, ઘણા બધા પ્લેસીસ છે જે આપણે અવેલેબલ છીએ. એના સિવાય સૌથી મેઇન વસ્તુ કે ઇન્ડિયા સિવાય આપણે United Kingdom, Canada, Australia, even યુએસની અંદર હરેક જગ્યાએ આપણી બ્રાન્ચ અવેલેબલ છે. તો કોઈ બી વ્યક્તિ કે જે ખાલી રાજકોટથી બિલોંગ નથી કરતો, આખા ઇન્ડિયામાં એને ગમે ત્યાંથી ઓર્ડર પ્લેસ કરવો છે, એમને ફ્રી શિપિંગ મળી જશે. પ્લસ આઉટ ઓફ ઇન્ડિયાથી બી અમારી પાસે ઘણા બધા ઓર્ડર આવતા હોય જે અમે એન્ટરટેન કરતા હોય. ડીએચએલ, ફેડેક્સ એવી સર્વિસના થ્રુ આપણે પૂરા આઉટ ઓફ ઇન્ડિયા હરેક જગ્યાએ આપણે એ લોકોને આખી આખી પ્રોડક્ટ, આખી આખી કિટબેગ આપણે પહોંચાડી આપીએ છીએ.
તો દોસ્તો, તમે જો પણ હવે ક્રિકેટમાં કેરિયર બનાવવા માંગતા હોય તો ફટાફટ પહોંચી જાઓ ક્રિક સ્ટુડિયોમાં અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે, નવી જ માહિતી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.